મિત્રો, આજના સમયમાં સૌથી અગત્યનો ટોપિક જો બન્યો હોય તો તે છે હાર્ટ એટેક, હાર્ટ એટેક અને હાર્ટ એટેક. હા મિત્રો, તમે કલ્પના કરો કે એક સામાન્ય લાગતો તમારા પગનો દુખાવો તમારા હાર્ટ એટેકને આમંત્રી શકે છે. આ એક સંકેત છે મિત્રો કે તમારા પગ છે એ હવે દુખાવાની શરૂઆત કરે છે. તો આ એક વિચારવા જેવી અને ગંભીર બાબત છે. દિવસભર તમે થાક અનુભવતા હો, તમારા પગમાં સોજો આવી જતો હોય, પગમાં થોડી ઝણઝણાહટ મહેસૂસ થતી હોય, તો મિત્રો તમારે તરત જ કોઈ ડૉક્ટરની સલાહ લેવાની જરૂર છે. પણ આપણે શું કરીએ છીએ તો કે આ બાબતને અવગણી નાખીએ છીએ અને આ જ બાબત આપણા માટે સૌથી મોટી ભૂલ સાબિત થઈ શકે છે. આપણને સૌને ખબર હોવી જોઈએ કે છાતીમાં થતો ભયંકર દુખાવો, અચાનક તમને જો શ્વાસ ચડી જતો હોય, અચાનક તમને પરસેવો વળવા લાગતો હોય, તો આ બધા જ લક્ષણો હુમલાની નિશાની હોઈ શકે છે. પણ શું તમને ખબર છે કે તમારું હૃદય બીમાર પડતા પહેલાં કેટલું બધું તમને સંકેત આપે છે, જે ગુપ્ત સંકેતો છે, જે તમે જાણતા પણ નથી અને તમે તેને માત્ર નોર્મલ ગણો છો. આપણા વડીલો પહેલાં કહેતા હતા, શરીરની ભાષાને સમજતા શીખો. આપણું શરીર શું કહે છે તે આપણે ઓળખવા જોઈએ અને આપણું શરીર ક્યારેય આપણી સાથે ખોટું નથી બોલતું. તે હંમેશા કોઈ તકલીફ આવવાની હોય તે પહેલાં જ આપણને જાણકારી આપી દે છે. બસ આ જે તકલીફ છે એને જ આપણે ઓળખવાની દ્રષ્ટિ ધરાવવાની છે. આપણા મહાન ગ્રંથોમાં તો સ્વાસ્થ્યનું ખૂબ જ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે અને એક સૂત્ર પણ છે મિત્રો, ધર્માર્થ કામ મોક્ષાણામ આરોગ્ય મૂલમ ઉત્તમમ. એનો મતલબ એવો થાય છે મિત્રો કે જો જીવનના ચારેય મુખ્ય હેતુઓ, એટલે આપણે વાત કરીએ તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચારેય મૂળ છે એ કોઈ પણ રીતે આપણા આપણા આરોગ્ય છે ને એનું સ્વાસ્થ્ય છે. અને એની વાત છે એ આપણા વડીલો છે એ આપણને સાવ સરળ ભાષામાં કહેતા. લોકો એ કહેવત રાખી હતી ને કે પહેલું સુખ તે જાતે નર્યા. એટલે શું મિત્રો, તો કે આપણે આપણી જાતને સારું રાખશું તો આપણે પહેલું સુખ મળશે. એટલે કે આપણું શરીર સ્વસ્થ હોવું જરૂરી છે. જો તમે નિરોગી રહેશો તો જ આપણે કોઈ પણ કાર્ય છે એ કરી શકશું.
શરીર સ્વસ્થ નથી તો દુનિયાની કોઈ સંપત્તિ, કોઈ સુખ તમારા માટે કંઈ જ કામના નથી. આજે હું તમને એક ગુપ્ત સંકેત વિશે ડિટેલ્સમાં જણાવવાની છું, જે આપણા શરીરમાં હાર્ટ એટેક જેવી ગંભીર બીમારીઓ છે તેને ઓળખાવશે અને આપણા પગ છે એ જ આપણને બતાવી દેશે કે આપણામાં કેટલી સમસ્યાઓ છે. નેવું ટકા લોકો તો આ સંકેતોને સમજી શકતા જ નથી. તો મિત્રો, આજનો વીડિયો ખૂબ જ લાંબો થવાનો છે, કારણ કે હું ઈચ્છું છું કે દરેક વાત તમે જડ મૂળથી સમજો, બરાબર સમજો. અને મિત્રો, ખાસ કરીને વિડીયોને અંત સુધી જોવાનો છે. તમારા મિત્ર, તમારા પરિવાર, સગા સંબંધી બધા જને આ વીડિયો શેર કરી દેજો, જેથી એ લોકો પણ આ વિડીયોનો લાભ લઈ શકે. તમે વિચારો મિત્રો કે આજે આ બધાની જે જીવનશૈલી છે એ ભાગ દોડવાળી થઈ ગઈ છે. બધાના ખાન પાન બગડી ગયા છે, માનસિક તણાવ વધી ગયા છે, નાની ઉંમરમાં ગંભીર અને મોટી બીમારીઓ આપણા શરીરને ઘેરી રહી છે. શેના કારણે? તો કે આપણા ભોજનની શુદ્ધતા નથી રહી ને એના કારણે, ઊંઘ પૂરતી નથી થતી ને એના કારણે, મન શાંત નથી રહેતું ને એના કારણે. પહેલાંના જમાનામાં આપણા વડીલો છે એ મિત્રો જોજો તમે તો કે બાજરાનો રોટલો, માખણ, ગોળ, શાકભાજી, ઘી આવી વસ્તુઓ વધારે પ્રમાણમાં ઉપયોગ કરતા. આખો દિવસ ખેતરમાં અને ઘરમાં મહેનત કરતા. તેનું હૃદય અને શરીર બંને લોખંડ જેવું થઈ ગયું હતું. પણ અત્યારે આપણે શું કરીએ છીએ? તો કે પેકેટવાળા ખોરાક ખાઈએ છીએ, રાસાયણિક ખોરાક ખાઈએ છીએ અને મિત્રો સાથે સાથે શારીરિક શ્રમ તો સાવ શૂન્ય જ થઈ ગયો છે. અને આપણી આસપાસ આપણે જોઈએ તો છેલ્લા કેટલા સમયથી, તમે પણ તમારી આસપાસ જોજો કે કેટલા સમયથી લોકો હાર્ટ એટેકના કેસમાં ફસાઈ જાય છે, એમાં વધારો થવા લાગે છે. તો મિત્રો, પહેલાંના વડીલો છે એને કોઈ દિવસ હાર્ટ એટેક આવવાનો પ્રશ્ન ન હતો, દિલના દોરા ન પડતા. તો અત્યારે આ જનરેશનમાં આજે ત્રીસથી ચાલીસ વર્ષના જે યુવાનો છે એ લોકો કેમ આ હાર્ટ એટેકનો શિકાર બની રહ્યા છે? આનું સૌથી અને મોટામાં મોટું કારણ છે મિત્રો, જાણકારીનો અભાવ. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું, આપણી પાસે જાણકારીનો અભાવ છે. એટલે કે આપણું શરીર એક યંત્ર જ છે, અચાનક ક્યારેક બંધ નથી પડતું, પરંતુ ઘણા સમયથી આ યંત્ર આપણને નાના નાના સંકેત આપતું હોય છે, પરંતુ આપણે તો એ સંકેતોને ઓળખી શકતા જ નથી. આના કારણે હાર્ટ એટેક છે એ આવવાના ચાન્સીસ વધી જાય છે. હાર્ટ એટેક શું થાય છે? તો કે તે ફક્ત છાતીમાં થતો ભયંકર દુખાવો છે એ આપણે એવું સમજી લઈએ છીએ, પરંતુ સત્ય તો એ છે કે હાર્ટ એટેક આવતા પહેલાં પગમાં પણ આપણને અમુક ચોક્કસ નિશાની દેખાય છે. જો આપણે આ લક્ષણોને સમયસર ઓળખી લઈએ તો આવી મોટી જે આફત છે એને આપણે ટાળી શકીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે વધુ વાત ન લેતા એના લક્ષણો વિશે વાત કરીએ. તો શું છે મિત્રો હાર્ટ એટેક આવતા પહેલાં પગના લક્ષણો? પહેલો સંકેત છે પગની આસપાસ સોજા આવવા. હા મિત્રો, જો તમને બીજી કોઈ બીમારી નથી, એટલે કે કોઈ કિડનીની તકલીફ નથી, અને તેમ છતાંય જો તમારા પગની અંદર સોજા આવતા હોય તો તમારે આને બિલકુલ સામાન્ય ગણવાનું નથી. મિત્રો, એક ઉદાહરણ જોઈએ કે સવારે તમે ચપ્પલ કે જૂતા સાંજ પડતા અચાનક એ ઘસાવા લાગે છે. મોજા પહેર્યા હોય અને સાંજે તમે મોજા કાઢો તો એની છાપ છે એ તમારા પગમાં પડી ગઈ હોય, તો મિત્રો એ પગમાં સોજાવાળી જગ્યા છે ત્યાં તમે આંગળી વડે દબાવશો તો ત્યાં પણ તમને ખાડો પડેલો જોવા મળશે અને પાછો ધીમે ધીમે ખાડો ભરાઈ પણ જશે. આપણા વડીલો કળતર થાય કહેતા કે થાક નહીં પરંતુ કળતર સાથે થાક થતું, તો આપણું હૃદય છે એ મોટર પંપની જેમ આપણા આખા શરીરમાં લોહી પહોંચાડે છે. અને આ પંપ છે ને મિત્રો, એ દિવસ રાત એક સેકન્ડનો પણ આરામ નથી કરતો અને ધબક્યા જ કરે છે. આ હૃદયના સ્નાયુઓ એટલે કે હૃદયની જે માંસપેશીઓ છે એ કોઈ કારણસર નબળી પડી જાય છે. ત્યારે શું કરે છે તો કે લોહી હોય છે આપણા શરીરનું એને આગળ ધકેલી શકતું નથી, એટલે કે શક્તિ એની ઓછી થઈ જાય છે. જેમ આપણે પાણી છે એની મોટર એ પાઇપ હોય એમાં કોઈ કચરો ફસાઈ જાય તો શું થાય? તો કે મોટર નબળી પડે અને પાણી છે એ ટાંકી સુધી ન પહોંચી શકે. એ જ રીતે આપણું હૃદય છે એ પણ નબળું પડી જાય છે.
ત્યારે પૃથ્વીના ખેંચાણના કારણે લોહી આપણું જે છે એ સરળતાથી પગમાંથી પાછું ઉપર હૃદય સુધી પહોંચી શકતું નથી, એટલે લોહીનું પરિભ્રમણ થતું નથી અને શરીરના નીચેના ભાગ એટલે કે પગમાં એ લોહી ધીમે ધીમે જમા થવા લાગે છે. આ જમા થયેલું લોહી એટલે કે સોજો. શું તમે ક્યારે તમારા પગમાં આ કારણનો સોજો જોયો છે? જો મિત્રો અકારણ તમને કોઈ સોજો આવી જતો હોય અથવા તો પગમાં ઝણઝણાહટ થતી હોય તો તમારા પગ સૂન થઈ જતા હોય તો તમારે શું કરવાનું છે? મિત્રો, એક જ જગ્યાએ લાંબા સમય સુધી બેસી રહેવાનું નથી. જો તમે એક જ સમયે એક જ સ્થિતિમાં લાંબા સમય સુધી બેસી રહેશો તો પણ તમારા પગ છે એ ખોટો પડી ગયો હશે એવું તમને લાગશે અને એમાં તમને ખાલી ચડી ગઈ હશે એવો તમને અનુભવ થશે. વધારે પડતા પલાઠી વાળીને બેસો કે વધારે પડતા ખુરશી પર તમારા પગ લટકાવીને બેસો ને તો પણ તમને પગમાં ખાલી ચડી જવાના સંકેતો મળશે. તો મિત્રો, જો તમને આવો કોઈ અનુભવ થાય છે, તમારા પગ સૂન થઈ જાય છે, પગ નબળા પડી જાય છે, તો તમારે તાત્કાલિક સાવધાન થઈ જવાની જરૂર છે. આ સંકેત હાઈ કોલેસ્ટ્રોલનો હોઈ શકે છે. હવે આ કોલેસ્ટ્રોલ શું છે? તો આપણે એની સાદી ભાષામાં કહીએ તો એક ચીકણી ચરબી છે, જે આપણે બજારનું તળેલું, ઘીવાળું, મેંદાવાળું, પેકેટવાળું જે ફાસ્ટ ફૂડ આપણે ખાઈએ છીએ એ ચીકણી ચરબી આપણી લોહીની નળીઓ હોય છે એમાં ધીમે ધીમે જમા થવા લાગે છે. આનાથી લોહી છે એને જે ચાલવાનો રસ્તો હોય છે ને એ શું થઈ જાય છે? તો કે સાંકડો બની જાય છે અને એના જ કારણે લોહીનો એક ગઠ્ઠો બની જાય છે અને આ ગઠ્ઠો જ્યારે હૃદયની મુખ્ય નળીમાં ફસાઈ જાય છે ત્યારે મિત્રો હાર્ટ એટેક આવે છે. જ્યારે આ નળીઓ સાંકડી થઈ જાય છે ત્યારે પગ સુધી તે લોહી પહોંચાડી શકતું નથી. એના કારણે શું થાય છે? તો કે આપણે ઝણઝણાહટી મહેસૂસ કરીએ છીએ, શૂન્યતાનો અનુભવ કરીએ છીએ. હવે ત્રીજું લક્ષણ છે મિત્રો જોઈએ તો તમારા પગમાં સતત દુખાવો રહેતો હોય. હા મિત્રો, તમે પડી ગયા હોય, ક્યાંક વાગી ગયું હોય તો એના કારણે ભારેપણું અથવા તો વજન પગનો વધી જતો હોય, આવું તમને મહેસૂસ થતું હોય તો પગની અંદરથી ઊંડે સુધી પગ છે એ ખૂબ જ તૂટતા હોય, દુખતા હોય, નસો ખેંચાતી હોય.
આવું તમને લાગે તો સૌથી મોટું ઉદાહરણ છે, જ્યારે તમે થોડું ચાલવાનું શરૂ કરો છો ત્યારે તમારા પગ થોડા ભરાઈ જાય છે અને અમુક કિલોમીટર તમે દોડો છો કે ચાલો છો તો તમારે ઊભા રહેવું પડે છે. આવી જો પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો તમારે થોડું ચાલ્યા પરવાની તમારે થોડીક વાર આરામ કરવો અને ફરીથી ચાલવાનું શરૂ કરી દેવું જોઈએ. મિત્રો, આ વડીલો ઘણી વખત નસ દબાવવાના કારણે, હૃદયની નબળાઈ છે એના કારણે આ હોઈ શકે છે. આનું પણ હૃદયની નબળી પડેલી શક્તિ હોય છે. નળીઓમાં જે ચરબી છે એ જમા થઈ ગઈ હોય છે, તેના કારણે લોહી બરાબર હરી ફરી શકતું નથી અને બધું જ લોહી પગમાં જમા થઈ જાય છે. એના જ કારણે મિત્રો સ્નાયુઓ છે એમાં દબાણ ઉત્પન્ન થાય છે. સૌથી ચોથો અને ગંભીર પ્રશ્ન છે, આપણા પગની ત્વચાનો રંગ વાદળી થઈ જાય છે. મિત્રો, આપણું લોહી લાલ કેમ દેખાય છે? કારણ કે તેમાં ઓક્સિજન ભળેલો હોય છે. હવે ઓક્સિજન એટલે શું? તો કે આપણા શ્વાસમાં જે ફેફસામાં જતો પ્રાણવાયુ છે, જેનાથી આપણે જીવી શકીએ છીએ, એ લોહીને શુદ્ધ અને જીવંત રાખે છે. ઓક્સિજનને જ કારણે આપણું લોહી લાલ રંગનું દેખાય છે. પ્રાણવાયુ વગર શરીરનું આ જે જીવતું રહેવું છે ને, એ આપણા શરીરની બળતરા છે, બળતણ છે. એ આપણા શરીરને, હૃદયને નબળું પાડે છે અને લોહીને બરાબર પંપ કરતું નથી. એના કારણે શું થાય છે મિત્રો? તો પૂરતા પ્રમાણમાં જે વાયુ મળવો જોઈએ ને તે આપણા શરીરને મળતો નથી. લોહી જે છે એ શરીરના નીચેનો જે ભાગ હોય છે પગ સુધીનો, ત્યાં જઈ શકતું નથી. જ્યારે આ પ્રાણવાયુ પૂરતો ન મળે તો શું થાય છે? તો કે ગંભીર ઉણપ ઉત્પન્ન થાય છે. તેના કોષો મરવા લાગે છે અને ધીમે ધીમે પગની ત્વચા, ખાસ કરીને પગના નખ જોજો, સફેદ અથવા વાદળી અથવા જાંબલી રંગના થોડા થોડા દેખાવા માંડે છે. એટલું જ નહીં મિત્રો, જો તમારા પગ સ્પર્શ કરતા ઠંડા બરફ જેવા થઈ ગયા હોય તો પણ તમારે સમજી લેવું જોઈએ કે પગમાં પૂરતા પ્રમાણમાં લોહી પહોંચતું જ નથી અને આ એક લક્ષણ છે તમારા હાર્ટ એટેકનું.
તો મિત્રો, હાર્ટ એટેકનો ગંભીર સંકેત સમજી અને તમારે ડૉક્ટરનો સંપર્ક કરવો ખૂબ જ જરૂરી છે. જો આપણા પગના લક્ષણોને આપણે સમયસર નહીં ઓળખીએ તો આજે જે લક્ષણ છે એ એક દી જીવલેણ સાબિત થઈ શકે છે અને હાર્ટ એટેકના જોખમથી આપણે બચી શકીએ છીએ. એના માટે તમારે ક્યારેય ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. ફરીથી મિત્રો, હાર્ટ એટેકના લક્ષણો છે, ફરીથી આપણે જાણી લઈએ. છાતીની બરાબર વચ્ચે તીવ્ર દુખાવો, માથું ભારે લાગવું, તમારે છાતીમાં છે એ દબાણ ઉત્પન્ન થઈ જાય, શ્વાસ લેવામાં તકલીફ પડવા લાગે, અચાનક તમે ચાલતા હો અને પરસેવો ઠંડો નીકળે છે, ઉલટી આવી, ચક્કર આવવા, ક્યારેક ક્યારેક તો છાતીમાં ગભરામણ થવી, માથાનો દુખાવો થવો, આ બધા જ સિમ્ટમ છે એ હૃદય રોગના સિમ્ટમ છે. આ એક મોટો શબ્દ છે હૃદય. પોતાના સુધી બધી જ નસો છે એને લોહી પહોંચાડી શકતું નથી અને ચીકણી ચરબીના રૂપે ભરાવો થાય છે. કોલેસ્ટ્રોલ છે એ વધી જાય છે અને આ જ આપણા ચિંતાનું મુખ્ય કારણ છે. તો મિત્રો, ખાસ કરીને તમારી જીવનશૈલીમાં પણ તમારે સુધારો કરવાની જરૂર છે. આપણા ઋષિમુનિઓ, વડીલો અને સાદું શુદ્ધ જે સંતુલન જીવન જીવતા, એટલે કે પોતાના કામ વધારે અને ખોરાક ઓછો, આવી રીતનું જીવન જીવતા, ત્યારે એ લોકો કોઈ ધૂમ્રપાન, બીડી, તમાકુ કે કોઈ દારૂનું એને વ્યસન જ ન હતું. અને અત્યારની જનરેશન છે એ ઘરનો ખોરાક કરતાં બજારનું જે જંક ફૂડ છે, મેંદાવાળી વસ્તુઓ છે કે કોઈ વ્યસન છે, એના જ કારણે વ્યક્તિઓ છે એનું આયુષ્ય ઘટી ગયું છે અને આવા રોગોનો બધા જ શિકાર બની જાય છે. તો મિત્રો, તમારે પણ આ રોગથી બચવું હોય તો પણ આપણા આયુર્વેદિકની અંદર ઘણી બધી ઔષધિઓ પણ આપેલી છે. તમારા ભોજનમાં શું કરવાનું છે? તો કે લસણની એક બે કળી, હળદર, આદુ અને અળસીના બીજ એનો સમાવેશ કરવાનો છે. આ બધી જ પ્રાચીન વસ્તુઓ જે લોહીને પાતળું કરવામાં અને આપણી નળીઓ છે એને સાફ કરવામાં ખૂબ મદદ કરે છે. મિત્રો, આયુર્વેદમાં તો હૃદય માટે અર્જુનની છાલ હોય છે તેને સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે.
આયુર્વેદિકમાં અર્જુનને હૃદયનો મિત્ર પણ કહેવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આપણા હૃદયમાં જે નબળી પડેલી સ્નાયુઓ છે એને પણ તાકાત આપે છે. એટલે તમારા ડૉક્ટરની પરવાનગી લ્યો અને અર્જુનની છાલનો ઉકાળો તમે પી શકો છો. એ જ રીતે દૂધીનો તાજો રસ એ પણ તમારે કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદ કરે છે. હંમેશા તાજો અને કડવો, કોઈ પણ કડવાશ છે એ પણ તમારા શરીરમાં તમે લઈ શકો છો. બ્લડ સુગર હોય તો કોલેસ્ટ્રોલ નિયમિત છે એની તમારે તપાસ કરાવતા રહેવું છે અને એને અનુરૂપ તમારે છે એ ભોજન કરવાનું. અને સાથે સાથે મિત્રો, યોગ અને પ્રાણાયામ અથવા તો ભારે નહીં પરંતુ હલકી કસરત તમારા શરીર માટે સારી છે. કંઈ પણ ન કરી શકો તો દિવસ દરમિયાન ઓછામાં ઓછું ત્રીસ મિનિટ ઝડપથી ચાલતા શીખો અથવા અનુલોમ વિલોમ પ્રાણાયામ તમે કરી શકો છો. ઓક્સિજન છે એ પ્રાણવાયુ છે, એને ધીમે ધીમે શ્વાસમાં લો અને શ્વાસમાંથી છોડો. આ પ્રક્રિયા કરવાથી પણ તમને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે અને લોહીમાં પણ લોહી છે એને પણ શુદ્ધ કરવામાં મદદ કરશે. હૃદય છે તેનો ભાર ઘટાડશે અને વજન પણ તમારું કાબૂમાં રહેશે. હા મિત્રો, આ દરમિયાન તમારે શરાબ એટલે કે દારૂનું સેવન બિલકુલ નથી કરવાનું. વધારે પડતી કોઈ ટેન્શન, કોઈ ચિંતા પણ કરવાની જરૂર નથી. જો વધારે પડતી ચિંતા કરશો તો પણ બીમારીનું મૂળ તમારા શરીરમાં પહોંચી જશે અને તમારા શરીર સુધીનું જે શરીરનું લોહી છે એ જાડું બની જશે. તો મિત્રો, પ્રયત્ન કરવો કે બને ત્યાં સુધી મગજને શાંત રાખો અને શાંત રાખવાના પ્રયત્ન કરો. યોગા કરી શકો છો. ખાસ કરીને આ બાબતનું ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, આ હતી શરીરની અલગ અલગ સિસ્ટમ અને ગંભીર બીમારીઓ, એની કોઈ અન્ય દવાઓ તમે ન લઈ શકો તો કંઈ વાંધો નહીં. તમને જે ઉપાયો જણાવેલા છે તમે ઘરે કરી શકો છો અથવા તો તમે ડૉક્ટરની સલાહ પણ લઈ શકો છો અને તમે આગળ વધી શકો છો. મને આશા છે કે મિત્રો, તમને આ બાબત છે એ ઊંડાણપૂર્વક સમજાઈ ગઈ હશે. તમને જાણકારી સારી લાગી હોય, જો મિત્રો તમને ખરેખર આ જાણકારી સારી લાગી હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં લખી શકો છો અને કોઈ પણ જાતની બીમારીઓ હોય અથવા તો અન્ય કોઈ તમારે પ્રશ્ન પૂછવા હોય તો પણ તમે અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો. ખાસ કરીને વિડીયોને એક લાઈક કરી દેજો, તમારા મિત્રો, પરિવાર, સગા સંબંધીઓને શેર કરી દેજો. ચાલો મિત્રો, એ તમારા વડીલો છે પણ આ વિડીયોનો લાભ લઈ શકે અને પોતાની જિંદગી બચાવવામાં મદદ કરી શકે. સ્વસ્થ રહે. ચાલો મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક.